હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે અને હું પણ મજામાં છું. તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ. ને તારે કંઈ કેવું?
મારે શું કેવું હોય, બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ ની. અને આજે થઈ ગઈ છે વાસી ઉત્તરાયણની.
હા, આજે વાસી ઉતરાયણ,
પણ વાસી ઉત્તરાયણના અલ્કેશ મને કામ કામ ને કામ જ કરાવે છે.
કપાસ વીણવાનો હોય એટલે કામ ભેગું થઈ ગયું પણ
હા, કામ તો કરવું જ જોઈએ, નકર કામ કર્યા વગર ખાઈએ ક્યાંથી? તો
કામ કર્યા વગર ખાવા નહીં મળે. તો આપણે કઈ બાજુ જાય?
આપણે આ બાજુ જાય, પણ આમ થઈને જાય. ફૂલ કેટલા મસ્ત થઈ ગયા મારે, પણ શું કે ફૂલ લેવા જતી ન હોવાતું નથી. જો મસ્ત થઈ ગયા ને મારા. અને જોઈ શકો છો તુવર પણ સુકાઈ ગઈ. હવે બધું કામ ભેગા થઈ ગયું.
તો હાલો હવે કપાસ વીણવા જઈ.
કપાસ વીણવા જઈએ. અને શું કહું, સાંજે મારે એક વાત કહેવાની છે. અત્યારે મોડું થાય કપાસ વીણવાનું એટલે અત્યારે નથી કહેતી, પછી બપોર પછીના મળે ને ત્યાં કહીશ.
સારું, હાલો.
તો ફ્રેન્ડ્સ, હવે કપાસ વીણતા વીણતા કપાસ વીણીને આવી ગયા છે જમવા. અને રોટલી તો સવારમાં બનાવી દીધી હતી, પણ શાક નહોતું બનાવ્યું, તો અત્યારે બનાવ્યું છે તુવર, રીંગણ અને ટમેટાનું શાક. તો રીંગણ, ટમેટા અને તુવરનું શાક છે અને દહીં છે, સાથે રોટલી છે, ગોળ છે. અને આજે છાશ નથી બનાવી, તો દહીં જોડે ખાઈ લેવાનું નહીં. તો હવે જમવાનું કામકાજ ચાલુ કરી દઈએ. અને અલ્કેશને બીજું પણ કામ છે અને મારે પણ હજી કાલના ઢગલો કપડાં આટલા ધોઈ દીધા હતા ને બધાય વાળવાના બાકી છે, કેમ કે કાલ મોડા મોડા ધોયા હતા ને એટલે બધા <laughs> આજ સુકાયા છે નહીં. અને અલ્કેશ કેવું નાટક કરે મારા જોડે.
ક્યાં ઢગલો કરી દીધા છે?
બહાર કેટલા બધા છે,
તે શું કરવા છે?
વાળવાના નહીં, હકેલવાના નહીં હોય, વીણીને લાવવાના હજી બહાર હતા. પણ પહેલાં તો ખાઈ લઈએ, કેમ કે અત્યારે વાગી ગયા છે 12:30 વાગી ગયા છે, ભૂખ પણ લાગી છે નહીં. પાણી પીવાય નહોતા આવ્યા કપાસ વીણતા હતા ને ત્યાંથી, તો હવે જમવા જ આવ્યા હતા. હાલો જમી લઈએ.
હાલો જમી લઈએ.
તમારે પછી શું કામ છે? શું આવ્યું કૂતરું? હે,
મારે શું કામ છે ખબર? પાણી વાળવાનું.
સારું, પાણી વાળવાનું, પાણી વાળે એમાં પણ
પાણી ડુંગળીને ડુંગળીમાં ને ઢોલા ને મેથી ને ધાણા ને
ધાણા ઢોલા આમ એટલું પાણી વાળવા કીધું છે એટલે બધા વાળવા કીધું.
બદામ જાય, ઢોલામાં જાય,
પૂછાય ને તમારે શેઠને ફોન કરી,
બદામ વાળી દેવું હે.
બદામ ન વાળવાનું હોય તો
ભલે કંઈક કહેશે.
કઈ કે છે તો પૂછી લેવા હું જાય. હારું હાલો ખાઈ લઈએ પછી બીજી વાત.
સારું, ખાઈ લઈએ.
હવે હાલો બધા જમવાની.
ઢોલામાં તો ઢોલા લસણમાં વાળવાનું છે પાણી. સીણા
જ્યાં ઝીણા હા થોડા ખીણા હે હવે. હાલો.
હાલો હવે જમી લઈએ. શું કરે છે?
કાંઈ નહીં, શું કરું? તમને શું લાગ્યું, કપડાં સકેલતી નથી?
હમ.
એ કપડાં વેચવા વાળી દુકાન માંડી. જો દુકાન હોય ને આવી રીતના ખાટલા, ખબર હાટમાં કેવો મારો રોલ સારો લાગે હે ને?
હમ.
હું વેચવા વાળી બની હોય તો વેચો. હે,
સારો લાગે હો.
આ 20 રૂપિયામાં જોડી, આ 50માં જોડી, 30માં જોડી, આ 100 રૂપિયામાં, 500 રૂપિયામાં બધાય આપી દેવાના છે.
જા જા, તારું કામ નથી.
લઈ લો તમારે જોતા હોય તો. હે, મારું કામ નથી.
તારું કામ નથી. હમ.
બધાય 500માં બધાય.
હમ.
મોંઘા પડે હે તો સસ્તા પડે હે?
ના. હમ.
સસ્તા પડે તો સસ્તા હોય તો લઈ જ લેવાય. હે, સસ્તા હોય તો ન લઈ લેવાય?
હમ.
મોંઘા મોંઘા જોઈએ સારી ફેક્ટરીના. હવે આવા હાલે, હવે સારા જ છે, કઈ ખરાબ નથી, સારા જ છે, સરસ છે.
એમ
હા,
તો હાલો.
તમને ક્યાંય નહીં મળે આવા કપડા.
એમ
હા, કોઈ બજારમાં નહીં મળે, કોઈ દુકાને, કોઈ જગ્યાએ આવા આપે નહીં મારા જેવા.
સાની મુની હકેલીને મૂકી દે ને હવે. કેટલા બધા હે? કેટલા દીના ભેગા કર્યા?
આ ઘરે ગઈને તઈના બધા.
એમ. હાલો, મારે નાખું થઈ જશે.
હા, નાકું વાળો, પાણી વાળી હાલો, કપડા હકેલી લઉં. પછી મારી હજી આમ જો તો કેટલો બધો ઢગલો વાસણ સાફ કરવા નથી, પછી ક્યાંથી હોય.
હમ.
આમ તો 2-3 દિવસ આંટો મારીને આયા એટલે આમ સારું, એટલે કામ વધી ગયું.
હાલો, હું બે ચાર એક નાકા વાળતો એટલે પછી 2 વાગે.
હા, વાળી. અને શું કહેતી હતી હું કઈક કહું.
બોલ બોલ.
હા, તો ફ્રેન્ડ્સ, અમે કપાસ વીણી અને આવતા રહ્યા છીએ. અને હવે શું કરવાનું અલ્કેશ? તો હવે વાલા ઉતારવાનું કામકાજ કરીએ છીએ, કેમ કે રાંધવા માટે. અને અત્યારે કે કેવું થઈ ગયું છે વાતાવરણને, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને કપાસ વીણીને આવતા રહ્યા અને કપાસનું બધું આખો સ્વેટરમાં બધે અંદર પાર ઓલું થઈ ગયું.
આ બાજુ તોડ લેતો હું બાપરા.
ક્યાં તને તોડ લેજે. અને જોઈ શકો અલ્કેશ કયો મોટો ઠેલો લઈને જાય વાલળ ઉતારવા. આટલા બધા તે ઉતારવાના છે? આટલા બધા કોણ ખાવાનું? પેન્ટ ઊંચું કરતા જાય ને કેમ કરતા જાય. હાલો, ક્યાં તોડ લઈને આવો તમે? તો વાર નથી લેવી, બધું કેટલુંક લેવું? એ પડી જતી ઊભા.
તો ફ્રેન્ડ્સ, અલ્કેશ જાય છે, ક્યાં જાય છે લેવા વાલળ ઉતારવા માટે ને મારે તો નથી જવાનું. મારી આંખમાં કંઈક કચરવું અંદર ગરી ગયું હોય એવું લાગે છે, અંદર થોડુંક લાગે છે અંદર, પણ હા શી ખબર. અને તરસ પણ લાગી છે, કેમ કે બપોરે આવ્યા હતા ને તો એનું પાણી નથી પીધું, પાણી લઈને નહોતા આવ્યા, કેમ કે યાદ જ નહોતું આવ્યું. અને શિયાળાનું કંઈ સાજે બધી તરસ લાગતી નહીં ને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે એ નથી ખબર. લગભગ અલ્કેશે હાલ એવું કીધું એટલે હું તો આવતી રહી. 5:30 6 જેવું થઈ ગયું હશે લગભગ, ખબર નહીં કેટલા વાગે. કેમ કે તો હવે તરસ લાગી ને અલ્કેશ કહ્યું ને ભૂખ લાગી ભૂખ લાગી એવું કહેતા હતા. હવે ઘરે જઈને આવ્યા ને તો એ દુની પછી એમને ભૂખ વધારે લાગી હવે, એટલે મારે રાંધવું જોઈશે. એમ તો બપોરે જાજુ રાંધ્યું હતું, પણ તોય તો 4એક વાગે એમ કે ભૂખ લાગી છે. મેં કીધું હાલો તો ખાઈ આવો, તો કે તો નથી ખાવું, કે હવે સાંજે જઈને જ ખાવું છું એમ કહેતા હતા. તો કંઈ નહીં, આ વાળ અંદર આવે શું ચૂંદડીનું આવે. અને ઠંડીનું પ્રમાણ પણ હવે ઉત્તરાયણ કાલે જ ગઈ એટલે થોડોક મહિના હજુ રહી છે તે ઠંડી. અને કપાસના અંદર બહુ જીવડા પડી ગયા છે વેણે તો, અને બધો કચરો બધો આવે, કેમ કે હવે કપાસના પાંદડા થોડા ઘણા સુકાય, એમ જ્યાદા બધા સુકાય ને, પણ તોય તો એનો કચરો કચરા જેવું છે. હું તો પડી જતી હતી નીચે. અને અહીંયા આ બાજુ ચણા ફૂલે આવી ગયા. અને આ કપાસ પણ જોઈ શકો કેવો બધો ખુલી ગયો મસ્ત મજાનો. તોય તે હજુ કોક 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 ગેડવા હજી કપાસના દેખાય છે હજી, કે પણ ક્યાંથી ખુલી રે બધોય બધોય તો અત્યારે નો જ ખુલી રે, ખુલશે ધીમે ધીમે, પણ મસ્ત મજાનો ખુલે છે એટલે વીણવાની મજા આવશે. આખું ખેતર સફેદ સફેદ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું. અને અહીંયા તો હલકે છે પાણી વાળી દીધું. મારે તમને એક વસ્તુ બતાવવું હતું, પણ જોઈએ હવે, પણ આ પાણી વાળી દીધું એટલે કઈ રીતના હું જાઉં, નકર મારે તમને બતાવવું હતું. અરે રે, હજી જરા ભર્યા હે એમને એમ, તોય તો દેખાય ને તો હું તમને બતાવું હો. મસ્ત મજાનું. નકર ના ના ન જવાય, ગારો જ છે અહીંયા, જવાય એમ નથી. નકર હું બતાવે તો આ બાજુ ફ્લાવરમાં મસ્ત મસ્ત નાનું નાનું ફુલેવર આવી ગયું. શાક બનાવવા થઈ છે, પણ દવા મારવી જોઈએ, નકર પછી એ આળ પડી જાય. મારે તમને બતાવવું હતું પણ હવે તો ન બતાવે. કાલે મેં જોયું તો મસ્ત મજાનું સરસ સરસ આટલું થયું છે, આટલું આટલા થયા છે બે ત્રણ બધાય. અને મારો તો હાથ પણ દુખી ગયો. હવે તો થોડીક વાર અહીંયા બેસી જવું કે કેમ કરવું એવું સમજાતું નથી મને.
અને આ બાજુ પડોશીના ખેતરમાં ડુંગળી વાવી દીધી છે આટલી, અને બધી ડુંગળીનો રોપ મૂકી દીધો છે બધા ચારામાં. હવે કાલે વાવવા આવશે લગભગ. આજે આટલો વાવી દીધો. અને અમારે તો ડુંગળી કંઈ વાવી નથી, એમને એમ રાખવાની છે, કેમ કે આછે આછે ડુંગળી વાવે ઉગી હતી ને એટલે રોપ જ વાવ્યો હતો, પણ છાજો રોપ નહોતો ઉગ્યો ને એટલે આપણે તો આમને એમ રાખી દેવાની છે આ વર્ષે. પછી જોઈએ હવે. ફ્રેન્ડ્સ, આપણે તો પોગી ગયા છે અહીંયા ઓયડીએ અને સરસ મજાના બારમાસીના ફૂલ કેવા મસ્ત દેખાય. અને આ તુવરા તો આપણી તુવરે જાજે બધી તુવરો નથી, કેમ કે અહીંયા બધા આવતા હોય દાડિયાની, બધા તુવરો ઉતારી ઉતારીને ખાતા હોય, લીલી ખાવાની મજા આવે એટલે. ને ધાણા ને બણા બધું મસ્ત ફૂલ આવી ગયા છે. અને આપણા સ્વેટર કાલના ધોયા છે ને તો એ હજી સુકાયા નથી. બીજા કપડાં તો સુકાઈ ગયા, પણ આ કાલના ધોયા તો બપોરે જોઈને તો સુકાયેલા નહોતા, એટલે આપણે કાંઈ લીધા નથી, એમને એમ જ રહેવા દીધા છે. અને હવે આપણે નાવા ધોવાનું ને એવું કંઈક કામકાજ કરીએ, પાણી ગરમ મૂકીએ. પણ હવે અત્યારે આપણે કાંઈ કામ નથી કરવું. થોડીક વાર અલ્કેશ આવે ને ત્યાં લગીને બેસી જાઉં. બાપા થાકી ગઈ ને એટલે બેઠી બેઠા અહીંયા શેરડી પડી છે, એટલે હું શેરડી ખાવાની શરૂઆત કરી દઉં, કેમ કે આમથી કપાસ વીણીને આવ્યા એટલે થાકી જ ગઈ હું. હે ભગવાન, હોરી હવે શું કરું? શેરડી ખાઈ લઉં પછી મળીએ થોડીક વાર. અને અહીંયા લગીને અલ્કેશ આવી જશે, પછી શું કરવાનું કે ખબર નહીં હતી. રાંધવું લગભગ વાલળ લઈને આવે તો વાલળ રાંધવાના થઈ છે. અને બીજું તો શું, શેરડી ખાઈ લઉં ત્યાં લગીને અલ્કેશ આવી જશે. ફ્રેન્ડ્સ, થઈ ગઈ છે અત્યારે રાત, સાંજનો સમય થઈ ગયો છે. અને અહીંયા તો મારું સ્વેટર ને એવું બધું એમને એમ મૂકેલું છે, મૂક્યું પણ નથી, ધોઈને સૂક્યું હતું એ અત્યારે એમને એમ જ રાખી દીધું છે. અને જમી પણ લીધું, વાસણ બાસણ સાફ કરી નાખ્યા. અને હવે બહાર આમ અંદર તો અમે સૂતા નથી, બહાર જ સૂઈએ એટલે બહાર પથારીને એવું થઈ ગયું છે. પણ બહાર આમ થોડુંક લાઇટનો થોડોક પ્રોબ્લેમ આવે ને એટલે અંધારું અંધારું દેખાય ને એટલે હું અંદર આવી બ્લોગ એન્ડ કરવા માટે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આજનો દિવસ કંઈક આવો રહ્યો અને આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરા કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો.
હજારની ફેમિલી થઈ ગઈ છે.
તો આપણે 1000ની ફેમિલી તો થઈ ગઈ છે. હા, એટલે મારે તો તમને એક વાત કહેવી હતી, 1000 સબસ્ક્રાઈબ થઈ જાય ને તો કહીશ એમ કીધું હતું ને, પણ હવે આજના વ્લોગમાં તો ન કહી શકાય. જોઈએ હવે એક બે દિવસ ટાઈમ મળી જાય એટલે કહી દઈશું. પાછું કામકાજ હાલે છે કપાસ વીણવાનું. અને હવે આજે અલ્કેશની ટી શર્ટ પહેરી દીધી છે હવે, ઠંડી લાગે ને એટલે.
મારું તો સ્વેટર ગંદુ થઈ ગયું કપાસ વીણી વીણીને, અને ઠંડી લાગે ને એટલે હું કપાસમાં જ પહેરીને જાઉં. અને આવડું આ તો નવું છે એટલે પાછું ક્યાંક જવા આવવામાં જોઈએ, એટલે અલ્કેશની પહેરી લીધી ટી શર્ટ મેં. તો કાંઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. ભગવાન બધાને ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના. તો હાલો મળીએ આવતીકાલે. નહીં અલ્કેશ, તમારે કાંઈ કેવું છે? કાંઈ નથી કેવું ને? હા.